તો હવામાન વિભાગની આગાહી અનુસાર અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, જેની સીધી અસર એસટી સેવા પર પણ પડી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી એસટી બસની અનેક ટ્રીપો રદ થઈ. વલસાડથી અમદાવાદ, અમદાવાદથી વલસાડ જતી ટ્રીપ પણ રદ કરવામાં આવી. તો આ સાથે જ સલામતીના ભાગરૂપે નવસારી, વલસાડ સહિત કુલ 6 ટ્રીપ રદ કરાઈ. વરસાદને લઈને એસટી નિગમ કંટ્રોલ રૂમથી નજર રાખી રહ્યું છે. એસટી ડ્રાઈવર કંડક્ટરને વરસાદમાં સલામત ડ્રાઇવિંગ કરવા સૂચના અપાઈ.
અત્યારે ભારે વરસાદને કારણે લગભગ 14,000 જેટલા રૂટો પૈકી માત્ર 3 રૂટ વરસાદને કારણે રસ્તો મોટરેબલ ન હોય એટલે બંધ રાખવા પડે અને 3 રૂટની સામે 6 જેટલી ટ્રીપો બંધ રાખવી પડે છે. અને એ માત્ર 6 જેટલી ટ્રીપો, જે 40,000 ટ્રીપોમાંથી 6 જેટલી ટ્રીપો બંધ છે, બાકી કન્ટિન્યુ ચાલે છે. કોઈ
કઈ કઈ ટ્રીપો બંધ કરવામાં આવી છે?
વલસાડ બાજુની 3 ટ્રીપ બંધ છે અને 2 ટ્રીપ જુનાગઢ બાજુની રસ્તા.